સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ન્યાય માટે કોર્ટમાં લડી લેવાની ચીમકી ઉચ્ચારી ખેડૂતોએ. જમીન સંપાદક અધિકારી અને નાયબ કલેક્ટર દિયોદરને આવેદનપત્ર આપ્યું ખેડૂતોએ. થરાદ અમદાવાદ નવીન એક્સપ્રેસ વે બનવા જઈ રહ્યો છે, તેમાં 12થી વધુ ગામોની જમીન સંપાદિત થઈ રહી છે. હાઈવેમાં ખેડૂતોની માંગ કરી રહ્યા છે કે બજાર કિંમત અથવા તો 2024ના નવા જંત્રીના નિયમ મુજબ એક્સપ્રેસ વેમાં સંપાદિત થતી જમીનનું વળતર ચૂકવવામાં આવે. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતો ખેતી અને પશુપાલન પર પોતાનું ગુજરાન ચલાવે છે, તેથી જમીનના પૂરતા ભાવ મળે તેવી તેમની માંગ ખેડૂતોની છે. ખેડૂતોની માંગ સરકાર નહીં સ્વીકારે તો કોર્ટના દરવાજા ખખડાવીશું ન્યાય માટે, તેવું ખેડૂતોએ જણાવ્યું.
અમારી માંગ જે હતી નવી જંત્રીની, એ અમે સાહેબને એક આવેદનપત્ર આપ્યું. સાહેબે અમને આશ્વાસન આપ્યું કે અમે આગળ સરકાર સુધી જાણ કરીશું અને તમારે નવી જંત્રી પ્રમાણે અમે કલેક્ટરને આગળ સરકાર સુધી પહોંચાડશું. જો જ અમને નવી જંત્રી અમને પ્રમાણે અમને એવોર્ડ નહીં થાય ત્યાં સુધી અમે અમારા ખેતરમાં અમે કોઈ પણ કામ નહીં થઈ જાય. લાખણી, દિયોદર તમામ ખેડૂતો અમે એક થઈ જે આંદોલન કરવું પડશે તે કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે કરશું ને ઉગ્ર આંદોલન કરશું એવી અમારી માગ છે. આ સરકાર અમારી માગ સ્વીકારે એવી અમારી આશા છે. આ નવી જંત્રી રિવાઇઝ કરી અમલમાં કરી પછી અમારો એવોર્ડ કરે એવો અમારી ખેડૂતોની માગણી છે.
ભારતમાળા પ્રોજેક્ટ જે લાખણી અને દિયોદર તાલુકામાં થઈને નીકળે છે, એના માટે અમે બધા ખેડૂતો જૂની જંત્રી પ્રમાણે અમને એવોર્ડ બનાવવાના હતા, એટલે એને નવી જંત્રીના ભાવ પ્રમાણે અમને આપે તો અમને થોડા ઘણું પરવડે એમ છે. જૂની જંત્રી પ્રમાણે અમને પોહાય એવું નથી. એના માટે અમે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સાહેબશ્રીએ પણ સરકાર સુધી રજૂઆત કે અમે કરીશું એવી અમને આશ્વાસન આપ્યું છે. મારું નામ નશાભાઈ ધનાભાઈ પટેલ.
નામ પટેલ દિનેશભાઈ ધુડાભાઈ. અમે ભારતમાળા પ્રોજેક્ટ અંતર્ગત જે જમીન સંપાદન થાય છે એ મુદ્દે નવી જંત્રીનો અમલ થાય અને એ મુજબ એવોર્ડ થાય એ માટે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર માટે આપવામાં આવ્યા હતા. જૂની જંત્રીના ભાવ એકદમ નીચા હતા અને નવી જંત્રી સરકારે હાલમાં જે 2024 અમલમાં કરી છે એ મુજબ બજાર કિંમત નક્કી થઈ અને એ મુજબના એવોર્ડ થાય એ માટે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી રજૂઆત સરકાર સુધી મોકલાવે એવું પ્રાંત સાહેબે અમને આશ્વાસન પણ આપેલું છે.